બે વખતથી શરૂ કરેલી વાર્તા પપ્પા, આજે એનો ત્રીજો અને અંતિમ ભાગ. લેખિકા નિમિષા મજમુદાર, આપ એને બરાબર પરિચિત છો. એમએસસી મેડિકલ છે, મહેસાણા રહે છે, સરસ મજાની વાર્તા લખે છે. વનવગડો, વાર્તા વિશ્વ, જ્યોતિ કળશ વગેરેમાં એમની વાર્તાઓ વારંવાર પ્રસિદ્ધ થાય છે અને એને પારિતોષિક પણ મળે છે. એ ખૂબ જ સારા ગાયક પણ છે. તેમની શુભેચ્છા અને ઋણ સ્વીકાર સાથે આ પપ્પા વાર્તા ભાગ ત્રીજો અને અંતિમ. ગયા બે અંકમાં આપણે જોયું કે એક નેહા નામની છોકરી ટ્રાફિક સિગ્નલ પર ઊભી રહી ત્યારે એક છોકરો એની પાસે આવીને બસો રૂપિયા માગવા આવ્યો. નેહાના પપ્પાને અલ્ઝાઇમર હતું અને નેહાને કોઈ સમીર સાથે પ્રેમ હતો. સમીર પપ્પા સાથે એને સ્વીકારવા તૈયાર ન હતો અને અલ્ટિમેટમ આપી દીધેલું. હવે નેહા પાસે છોકરાએ બસો રૂપિયા માગ્યા એટલે નેહાએ પહેલી વાર તો પચાસ રૂપિયા આપ્યા, બીજી વાર પાછો છોકરો એને ભેગો થઈ ગયો અને ફરી બસો રૂપિયા આપ્યા. પણ ત્યારે એની સાથે ગઈ, એના બીમાર દાદીને જોઈને આવી અને પોતાના પોતાના ઓફિસના સ્ટાફમાં બધાને વાત કરી. એક બેનપણી તૈયાર થઈ અને બંને થેલામાં કપડાં અને નાસ્તો અને ફ્રૂટ ને બધું લઈને ઝૂંપડપટ્ટીએ ગયા. ઝૂંપડપટ્ટી પરથી એક બેન બહાર આવીને એમ કહ્યું કે આ બુન, આ શનિયો તમને બનાવી ગયો. ત્યાં આપણે વાત પૂરી કરેલી. હવે આગળ. તુમારા જેવો ભણેલો એની વાતચીતમાં આવી જાય છે અને મુઓ ધાર્યા રૂપિયા પડાવે છે. એ કોઈ મારો છોકરો નહીં જ, એ તો મગપરાનો ઝૂંપડોમાં રહેસ અને આ મારી ડોસીનું ઓઠું લઈને બધા પાસેથી રૂપિયા પડાવે છે. દાડે તો હું મજૂરીએ જાઉં એટલે એને ફાવતું જડી આવે છે. આ તો સી ખબર કેટલાના રૂપિયા લીધા હશે. નેહા આઘાતની મારી ત્યાં જ થીજી ગઈ. આવડો અમથો છોકરો એને બનાવી ગયો. આવી મૂર્ખ તો એ ક્યારેય નહોતી બની. બધી વસ્તુઓ એણે પેલી બાઈને આપી દીધી. બાઈ તો હરખની મારી ગાંડી થઈ ગઈ. એ નેહાને ખુશ કરવા ઓલા સનિયાને ગાળો દેતી રહી. પણ હવે નેહા એ બધું સાંભળવાની હાલતમાં નહોતી. મૂંગે મૂંગી એણે રીનાનો હાથ ખેંચીને ચાલવા લાગી. સમીર મળ્યો, એને વાત કરી. એ હસી પડ્યો ને, હા, આવડો અમથો ટેણીયો હે તને ઓલું બનાવી ગયો.
સાચે જ ઉલ્લુ બનાવી ગયો. નેહાને પોતાની જાત ઉપર આમ આમ સખત ગુસ્સો ચડતો હતો. હવે તો નેહાની હાલત એવી હતી કે રસ્તા પર પેલો કોઈ જેવો કોઈ પણ છોકરો નજરે પડે ને તો આપઆપ સ્કૂટરને બ્રેક મારી દે. નેહાને સતત એ વિચાર પજવતો હતો કે છોકરો એ આખરે પૈસાનું કરતો શું હશે? એ યાદ આવે એની સાથે એને ગુસ્સો ચડતો હતો અને નજર સામે તો બે ધોલ મારીને સીધો કરી દે, આમ એવી ખીચ ચડતી હતી. નેહાને બહુ રાહ જોવી ન પડી. પંદર દિવસે નહીં થયા હોય અને ચાર રસ્તે એ નેહાની નજર સામે આવી ગયો. એ તો આખી ઘટનાથી અજાણ જ હતો, એટલે નેહાને જોઈ બીજા બધા સ્કૂટરવાળાને પડતો મૂકીને દોડતો નેહા પાસે પહોંચી ગયો. એ જ નિર્દોષ ચહેરો અને એ જ દયામણો અવાજ, દીદી સારું થયું તમે મળી ગયા. ડૉક્ટરે દાદીને નવી દવા લખી આપી છે, ખાલી બસો રૂપિયા જોઈએ છે, આપો ને. નેહાને ગુસ્સો તો એટલો બધો ચડતો હતો કે એક અડબોથ લગાવી દે, પણ એણે શાંતિ રાખી. સિગ્નલ ખુલવામાં થોડી સેકન્ડ બાકી હતી, એણે પર્સમાંથી બસો રૂપિયા પહેલાં આપ્યા. એ દોડ્યો. નેહા પણ સ્કૂટર ભગાવીને એની પાછળ પડી, પણ ટ્રાફિકને કારણે સેજ મોડી પડી અને પેલો આંખમાંથી ઓઝલ થઈ ગયો. નેહાની અકળામણ આમ પરાકાષ્ઠાએ પહોંચી ગઈ. હવે એને શોધવો ક્યાં? અચક અચાનક યાદ આવ્યું, મગપરાની ઝૂંપડપટ્ટીમાં એ રહે છે. ને એણે સ્કૂટર ભારી મૂક્યું. દૂરથી એ દેખાયો. હાથના એક કાગળના પડીકા સાથે દોડતો જતો હતો. સ્કૂટર મૂકી સલામત અંતર રાખી એ એની પાછળ પહોંચી ગઈ. એક કાચા ઓરડી જેવા મકાનની બાજુમાં સાવ સાંકડી નવેલી જેવામાં એ ઘૂસી ગયો. નેહા સંતાતી સંતાતી એની પાછળ પહોંચી. દિવાલના ખૂણા પાછળથી એણે નજર નાખી તો પાછળ ખુલ્લા વાડામાં દોરડાથી બાંધેલો એક મધ્યમ વર્ગનો પુરુષ ખાતીના કાથીના ખાટલા પર બેઠેલો દેખાયો. મેલા કેલા કપડાં, વધેલા વાળ, વધેલી દાઢી, એના હાથમાં અને ચહેરાના હાવભાવ કહી દેતા હતા કે માનસિક રીતે અસ્થિર હતો. પેલો, હા, શનિયો, એ જ નામ હતું ને? એણે, પપ્પા, આ જલેબી તમે સવારે યાદ કરતા હતા ને, બધી તમારી જ છે હો, કહેતા પડીકું ખોલી અને સામે થઈ ગયું અને પેલો આમ અક્રાંતિની જેમ તૂટી પીડ્યો. એક ગળે ન ઉતરી તો બીજી ઠૂંસી દે. એના મોં, કપડાં આમ બધું આમ ચાસણીથી નાહી રહ્યું. પણ પેલા માણસને કંઈ ફેર નહોતો પડતો. શનિયો દોડીને ભીનું કપડું લઈ આવ્યો. પપ્પા, ધીમે ધીમે ખાઓ, આ જુઓ ચાસણી ઢોળાય છે, કીડીઓ આવશે, તમને નવડાવવાના થશે તો ઉપરથી મમ્મી મારી ઉપર ખીજાશે. કહેતાએ પ્રેમથી એના હાથમાં લૂછતો ગયો. આ વિચિત્ર દ્રશ્યમાં ડૂબેલી નેહાને યાદ ન રહ્યું કે પોતે અહીં કેમ ઊભી હતી. એના ખભા ઉપર કોઈનો હાથ પડ્યો. પાછળ જોયું તો એક સ્ત્રી નેહાના ચહેરાના ભાવે સમજી ગઈ એમ બોલી, આ મારા સનિયાનો બાપ છે, ગાંડો છે, બાંધી રાખવો પડે છે, નહીં તો નાસી જાય. એને ખાવા સિવાય બીજી કોઈ વાતની ખબર પડતી નથી. ખાવાનો ભારે ભસકો છે, રોજ નવું ખાવા જોઈએ. એ જાતે કમાતો ત્યારે રોજ સાંજે આવતા પડીકું બંધાવતો આવે અને બાપ દીકરો ભેગા થઈને ખાય. હવે હું તો રોટલા પૂરા પાડું કે આ બધા ભસકાર એટલે સનિયોને એના બાપ માટે માગી લાવે છે. બાપના મોઢામાંથી નીકળે હાજર કરી દે છે. તમારી પાસેથી રૂપિયા માગ્યા હશે એટલે જ આવ્યા છો ને? નેહાને શું બોલવું એની સમજ ન પડી. એમ આમ એને થોડી વાર લાગી. મૂળ કામ યાદ આવ્યું, પણ આટલું બધું જૂઠું? દાદી માંદી છે ને એવું બધું શું કામ? એ તો મને કોઈક બીમાર માજી પાસે લઈ ગયો. આ તો લોકોને મૂર્ખ બનાવીને પૈસા પડાવે છે. પેલી હસી. એ સાચું બોલીને માગે તો તમે આપો બેન, સાચું કહેજો. ગાંડા માણસને મીઠાઈ ખવડાવવા કોઈ રૂપિયા આપે? સનિયાને એનો બાપ બહુ વાલો છે. બાપની ઈચ્છા પૂરી કરવા એ ગમે તેમ કરીને રૂપિયા લઈ આવે છે. એ ચોરી નથી કરતો, માગીને લાવે છે, એટલે હું એને રોકતી નથી. સુન્ન થઈ ગયેલું નેહાનું મન નેહાના પગ આપોઆપ ત્યાંથી ચાલવા લાગી ગયા. સ્કૂટર પાસે પહોંચીને એણે પહેલું કામ પર્સમાંથી મોબાઈલ કાઢી અને ફોન લગાવી ગયો. પાંપણની પાળે ઝળહુંબી રહેલા આંસુઓને સંભળાયું, સમીર, હું તને મારા તરફથી મુક્ત કરું છું. તને ખૂબ ચાહું છું, પણ મને માફ કરજે. પપ્પા છે ત્યાં સુધી આપણા લગ્ન શક્ય નથી. વસ્તુ આભાર. તો હતી વાર્તા પપ્પા, લેખિકા નિમિષા મજમુદાર. આપના અભિપ્રાય ચોક્કસ ને ચોક્કસ આવકાર્ય છે.